સૌ પોરબંદર જિલ્લાના ધરતીપુત્રોને નમસ્કાર. હું આપ સૌનો જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી એચ એ ત્રિવેદી, જિલ્લા પંચાયત પોરબંદર. ખેડૂત મિત્રો, પોરબંદર જિલ્લામાં તારીખ છ ડિસેમ્બર અને સાત ડિસેમ્બર એટલે કે આ શુક્રવાર અને શનિવાર રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયેલું છે. પોરબંદર તાલુકાના રાતિયા ગામે ભાદરાઈ માતાના પટાંગણમાં, કુતિયાણા તાલુકામાં મૈયારી મેર સમાજ બે ખાતે અને રાણાવાવ તાલુકામાં ઠોયાણા મેર સમાજ ખાતે રવિ કૃષિ મહોત્સવનું તારીખ છ ડિસેમ્બર અને સાત ડિસેમ્બર આ શુક્રવાર અને શનિવાર રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયેલ છે. જેમાં રવિ પાકો માટે જિલ્લાના ખેડૂતોને તાંત્રિક માર્ગદર્શન કૃષિ વૈજ્ઞાનિક જુનાગઢ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા આપવામાં આવવાનું છે. સાથે સાથે વિવિધ પ્રકારના કૃષિને લગતા પ્રદર્શન સ્ટોલોની મુલાકાત છે. એની સાથે સાથે રેશન કાર્ડના ઈ કેવાયસીના પણ ત્યાં સ્ટોલ ઉપરથી ગ્રામ્યજનોને કરી આપવામાં આવશે. એની સાથે સાથે પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત પણ બંને દિવસે ગોઠવી છે. તારીખ છ ડિસેમ્બર, તારીખ સાત ડિસેમ્બર રવિ કૃષિ મહોત્સવ પોરબંદર તાલુકામાં ભાદરાઈ માતાના પટાંગણમાં, મૂળ રાતિયા, તાલુકો પોરબંદર, રાણાવાવમાં ઠોયાણા મેર સમાજ ખાતે, કુતિયાણામાં લીરીબેન હરદાસભાઈ પરમાર મેર સમાજ બે ખાતે તારીખ છ ડિસેમ્બર, તારીખ સાત ડિસેમ્બર સવારે સાડા આઠથી બંને દિવસે કૃષિ મહોત્સવનો કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ બપોરે સ્વરૂચિ ભોજન આપણે સૌ સાથે લઈશું. હું તમામ જિલ્લાના ખેડૂત ભાઈઓ બહેનોને નમ્ર અનુરોધ કરું છું કે આપ બહોળી સંખ્યામાં આ કૃષિ મહોત્સવના કાર્યક્રમનો બહોળી સંખ્યામાં આપ સૌ લાભ લો. આવો આપણે સૌ સાથે મળી અને કૃષિના વિકાસમાં એક ડગલું આગળ ભરીએ અને આ કૃષિ મહોત્સવનો આપણે સૌ સહર્ષતાથી લાભ લઈએ. આપ સૌને પુનઃ અનુરોધ કરું છું, વિનંતી કરું છું કે આપ સૌ બહોળી સંખ્યામાં કૃષિ મહોત્સવનો લાભ લો. તારીખ છ ડિસેમ્બર, તારીખ સાત ડિસેમ્બર, આ આવનારો શુક્રવાર અને શનિવાર સમય સવારે સાડા આઠથી પોરબંદર તાલુકાનો કાર્યક્રમ રાતિયા ભાદરાઈ માતાના મંદિરના પટાંગણમાં, રાણાવાવ તાલુકાનો કાર્યક્રમ ઠોયાણા મેર સમાજ ખાતે અને કુતિયાણા તાલુકાનો કાર્યક્રમ લીરીબેન હરદાસભાઈ પરમાર મેર સમાજ બે ખાતે રાખવામાં આવેલો છે. આપ સૌ સાથે મળી, આપણે સૌ સાથે મળી મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપણે સૌ જ કૃષિને લગતી વૈવિધ્યસભર માહિતીઓ ત્યાંથી મેળવીએ એ માટે તમામ મારા જિલ્લાના ખેડૂત ભાઈઓ બહેનોને હું અનુરોધ કરું છું. નમસ્કાર, આભાર.